મુગલીસરા ખાતે આવેલ the Surat District Muslim Education Society દ્વારા પ્રી પ્રાઇમરી નર્સરી વર્ગની શરૂઆત કરાવાઈ છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સુરતમાં હાલ અનેક શાળાઓ અને પ્રી પ્રાઇમરી નર્સરી શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતના સૌથી જૂની કહેવાતી મુગલીસરા ખાતે આવેલા the Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલમાં વધુ એક યશકલગીનો ઉમેરો કરવામાં આવ્યો છે. એંગ્લો ઉર્દુ સ્કૂલમાં બુધવારના રોજ પ્રી પ્રાઇમરી નર્સરી વર્ગની શરૂઆત કરાઈ હતી. The Surat District Muslim Education સોસાયટીના પ્રમુખ મહેબૂબ પલ્લાની આગેવાનીમાં પ્રાઇમરી નર્સરી વર્ગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો નર્સરી વર્ગના ઉદ્ઘાટનને લઈને પ્રમુખ મહેબૂબ પલ્લા અને બાલવાડીના આચાર્ય શેખ નૂરઝાહે વધુ માહિતી આપી હતી.
અ, મારું નામ મહેબૂબ પલ્લા છે અને હું the Surat district Muslim education સોસાયટીમાં પ્રમુખ પદે સેવા બજાવી રહ્યો છું. આજે અમારી જે શાળા છે પ્રી પ્રાઇમરી, એની અંદરમાં નર્સરીના વર્ગનું આજે ઉદ્ઘાટન અમે રાખ્યું. જુનિયર અને સિનિયર અમારી પાસે હતા, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંને. અને નર્સરીની અંદરમાં અમે ઇંગ્લિશ મીડિયમનો એક વર્ગ આ વર્ષે શરૂ કર્યું છે અને આજે એનો ઉદ્ઘાટન સમારંભ છે. એટલા માટે અમારા આ બધા સાથીઓ અહીંયા પર જમા થયા છે અને અમારી એડવાઇઝરી બોર્ડના અમારા ખાસ એડવાઇઝર, લીગલ એડવાઇઝર મુલ્લા સાહેબના હાથે અમે એનું ઓપનિંગ કર્યું છે અને અમને ખૂબ ખૂબ એની ઉમ્મીદ છે કે ઇન્શાઅલ્લાહ અમારી આ નર્સરીથી લઈને બારમા ધોરણ સુધીનો અમારે શાળાઓની અંદરમાં અભ્યાસ છે, તો નર્સરીથી જ અમે નાના નાના બાળકોને ઉપર મહેનત કરીને એમને તૈયાર કરીએ અને આગળ એ બારમા સુધી અમારે ત્યાં રહે અને સારું એચિવમેન્ટ હાસિલ કરે અને પછી આગળની કોલેજોમાં જઈને સંસ્થાનું અને સમાજનું અને દેશનું નામ રોશન કરે.
અસલામ વાલેકુમ. મારું નામ શેખ નુરઝા ગુલામ સાબી છે. હું બાલવાડીમાં પ્રિન્સિપલ તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળામાં ટ્રસ્ટીગણ દ્વારા નર્સરીના વર્ગોનું શરૂઆત કરવામાં આવી છે. તે અમારા માટે ઘણી આનંદની વાત છે, જેથી કે અમારા બાળકો આ રમતગમતમાં ઇન્વોલ્વ થાય એમનો હેતુ છે કે બાળકો જેમ વધે તેમ ઉત્સાહિત થાય, તે માટે લોકોએ કલર વર્ગોમાં કલર કરાવ્યા છે, બાળકો માટે અવનવા સાધનો મુકાવ્યા છે. તે બદલ હું મારા કમિટી મેમ્બરનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને અલ્હમ્દુલિલ્લાહ આગળ જતાં અમારી શાળા વધુ તરક્કી કરે એવી અલ્લાહથી દુઆ કરું છું.
સુરતના મુગલીસરા ખાતે આવેલા the Surat District Muslim Education સોસાયટીમાં પ્રી પ્રાઇમરી નર્સરી વર્ગની શરૂઆત કરાતા નાના ભૂલકાઓને પણ મજા પડશે તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.